જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના કૃપાથી સૌની પાસે દુઆ માગીએ કે સૌ દર્શક મિત્રો ખુશમાં રહે. તો પ્રારંભ છે આપણા નવા બ્લોકનો કે જે ગિરિમથક ભગુડા જંગલ વિસ્તારમાં આપણી ગાય માતાઓ સરી રહી છે. તો આ આપણું રોજનું ઉગમ સ્થાન કે જે આપણે ગાય માતાને સરાવા લઈને આવ્યા છીએ. તો આપણે અત્યારે પ્રાકૃતિની ગોદમાં ગાય માતાના સાનિધ્યમાં સૌ ગાય માતાઓ જુદી જુદી અનુકૂળ પ્રમાણે સારો ગ્રહણ કરી રહી છે અને પોતપોતાની રીતે આરામથી ઘાસચારો ખાવાનો પ્રારંભ કર્યો છે. એમાં ઔષધિ ગુણ ગલોય, નીમપત્તી, જીવંતિકા આવા બધા એના ખોરાકી ઔષધિ ગુણ આવે છે. તો આ આપણું પશુધન અને ખાસ કરીને અમારે સંજુ, એને ડુંગર ચડવાનું બહુ સરળ અને શાંત સ્વભાવમાં મોજમાં આવી જાય તો ઠેઠ ટોચ પર પણ નીકળી જાય છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન છે અને ગાય માતાના અહોભાગ્ય કે આપણને લહાવો મળ્યો છે સેવા કરવાનો પ્રાકૃતિના સાનિધ્યમાં. અને અમારું ગિરિમાળા ગૌશરણ કે જે પ્રાણીઓ અને પક્ષીઓના કિલકલાટ અને શાંત વાતાવરણમાં ગાય માતા હરાસારા સરી રહ્યું છે. તો ગાય ગામડું ને ખેતી, ગામ ગોવાળ ને ગાય માતા, આવા અમારા પુરાણી દોહા માલધારીઓના. તો જોઈ શકો છો તમે ને સૌ ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહ્યા છે. સામે યાત્રાળુઓ આનંદ માણવા આવ્યા છે ગામ પર ગામથી, તો એને પણ તમે નિહાળી શકો છો. કોઈ કોઈક વાર તો ગાય માતાને ભડકાવે કે મહેમાનને મીઠો આવકાર દેવો પડે. કોઈની સાથે આપણે કશું જ ગેરવર્તન ન કરીએ કે, કારણ કે મેં ને મહેમાન ઘડીકના મહેમાન. તો જોઈ શકો છો તમે, અમારે સંજુબેન ઊભા છે. તો સૌ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તો અમારા બ્લોગ જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં દર્શક મિત્રો, કારણ કે આપણે ગાય માતાના સાનિધ્યમાં અને ગાય માતાની આપણી અનુકૂળ પ્રમાણે સેવા કરી રહ્યા છે 24 કલાક. તો આ અમારો ઔષધિ ગુણ જીવંતિકા જોઈ શકો છો તમે. આવા અનેક વેલાવાળા ખોરાક ગાય માતા ગ્રહણ કરે છે. એમાં લઈ આપણે દૂધ, ઘી અને દહીં બનાવીએ છીએ અને સૌ દર્શક મિત્રોને પહોંચતા કરીએ છીએ. તો નેચરલી અને પ્રાકૃતિનું અનુકૂળ રૂપ એવું આપણું આ પશુધન, કે કોઈ પેસ્ટિસાઇડ કે કોઈ દવા દારૂ વગરનું કુદરતી આધારે નેચરલી આપણું પશુધન સારો ગ્રહણ કરે છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણા બ્લોગને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો. મળીએ આપણે નવા બ્લોગમાં.